દ્વારકામાં રાત્રે દોઢ કલાકમાં 4 ઈંચ વરસાદ છે. ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા. મુખ્ય રોડ ઉપર વરસાદી પાણી ફરી વળ્યા છે. દ્વારકામાં જનજીવન અસ્તવ્યસ્ત છે. વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકી પડી રહી છે. યાત્રાધામ દ્વારકામાં આજ વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. તો ગઈકાલે રાત્રિના સમયે દોઢ કલાકમાં 4 ઈંચ વરસાદ નોંધાયો હતો. હાલમાં ભારે વરસાદને લીધે દ્વારકા શહેરના મુખ્ય રોડ ઉપર વરસાદી પાણી ફરી વળ્યા. વાહન ચાલકો તેમજ રાહદારીઓને ભારે પરેશાની થઈ રહી છે.
યાત્રાધામ દ્વારકામાં ગત રાત્રિના જે વરસાદ પડેલો હતો, દોઢ કલાકમાં જે 4 ઇંચના, ફરીથી સવારના વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે અને હાલમાં આજે જે વરસાદ વરસી રહ્યો છે ત્યારે હું આપને દ્રશ્યો બતાડીશ કે જે આ દ્વારકાના મુખ્ય વિસ્તારો છે ત્યાં રોડ રસ્તા ઉપર પાણી પાણી ફરી વળ્યા છે. આપ હાલના આ દ્રશ્યો જોઈ શકો છો યાત્રાધામ દ્વારકાના કે જે રોડ રસ્તાઓ છે ત્યાં પાણી પાણી થઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે હાઈવે રોડ છે, ઇસ્કોન ગેટ છે, ત્યાં પણ હાલમાં આપ જોઈ શકો છો કે જ્યાં પાણી અહીં ભરાઈ ગયા છે. ક્યાંક ને ક્યાંક હાલમાં જે તંત્ર દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરી કરવાની હોય છે તે પણ એક સવાલ છે હાલમાં કે આ પાણી ભરાય છે વરસાદના, તો ક્યાંક ને ક્યાંક પાણીનો નિકાલ નથી થઈ રહ્યો. સીધા દ્વારકાની અંદર આવતા હોય છે અને ક્યાંક ને ક્યાંક જે પાણી ભરાયેલા હોય છે આ પાણીની અંદર હાલમાં લોકો વાહન ચલાવીને ક્યાંક ને ક્યાંક હાલમાં મુશ્કેલી વેઠી રહ્યા છે. દ્વારકામાં સતત વરસાદ હાલમાં પણ ચાલુ છે. આપ જોઈ શકો છો સંદેશ ન્યૂઝના ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ઉપરથી અનિલલાલ, SandeshNews, દ્વારકા.